Hey, hi, this is Sandeep and you are watching WebSankul Official. આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો અને તમારા બધાની પ્રિપેરેશન ઘણી સારી ચાલી રહી હશે. સીસીની પરીક્ષા આપી ચૂકેલા તમામે તમામ વિદ્યાર્થી મિત્રો હવે રાહતની શ્વાસ અનુભવતા હશે અને જે બી લોકોનું પેપર થોડું ઘણું કદાચ કહી શકાય કે પ્લસ માઇનસ થયું છે, તો એ બધાને પણ ખૂબ ખૂબ શુભકામના. હિંમત રાખો, તમે જે કંઈ પણ વસ્તુ લખી છે એના પર ભરોસો રાખો, શ્રદ્ધા રાખો અને સાથે સાથે વિશ્વાસ રાખો કે તમે જે કંઈ પણ લખ્યું છે, તમારી જે પણ મહેનત હશે એ પ્રમાણેનું તમને પરિણામ પ્રાપ્ત થશે. સો વન્સ અગેન વિદ્યાર્થી મિત્રો, આવનારી પરીક્ષાઓ માટે આપ સૌને પહેલાં તો શુભકામના શુભકામના પાઠવતાની સાથે આજના સેશનમાં આપણે વાત કરીશું કે ખરેખર સીસી ગ્રુપ એના મુખ્ય પરીક્ષાના પેપરમાં, એટલે કે એમાંય ઇંગ્લિશ લેંગ્વેજના પેપરમાં કેટલું પૂછાયું છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓની એવી માંગણી હોય છે કે સાહેબ, જે કંઈ પણ પૂછાયું છે આમાં આમાંથી પૂછાય છે કે નહીં? ઘણાને પ્રશ્નાચિહ્ન હોય છે કે ભાઈ, આમાંથી કેટલું પૂછાય છે. ટૂંકમાં કોઈ પણ વ્યક્તિની, કોઈ પણ જગ્યાની અથવા તો કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટની એક ક્રેડિબિલિટી જેને કહેવાય ને, એ હોય છે એનું કોન્ટેન્ટ. અને કોન્ટેન્ટ માટે, પોતાના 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 ક્વેશ્ચન્સ માટે અને પોતાની ફેકલ્ટી ટીમ માટે અને પોતાના મેનેજમેન્ટ માટે અને પોતાની ટેસ્ટ સિરીઝ માટે અને પોતાના ટૂંકમાં એ ટુ ઝેડ આ આ એડ્યુકેશનલ ફિલ્ડમાં, કોમ્પિટિટિવના એડ્યુકેશન ફિલ્ડમાં આવતી દરેકે દરેક પાસાઓમાં, દરેકે દરેક દરેકે દરેક કહી શકાય કે જેટલા પણ જેટલા પણ પાસા છે કોમ્પિટિટિવની તૈયારીમાં જે જરૂરી હોય છે જે વિદ્યાર્થીઓને, એ બધામાં WebSankul up to the mark, એટલે કે એક કહી શકાય કે પાયાનો પથ્થર સાબિત થયું છે. સો કરીને બતાવ્યું છે પહેલાં પણ અને પુરાવા મૂકવાની એમ આવશ્યકતા નથી હોતી, પરંતુ જ્યારે આવી પરીક્ષાઓની અંદર અને જ્યારે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓનો આટલો મોટો માસ છે અને આટલા બધા વિદ્યાર્થીઓનો વિશ્વાસ છે, તો એ બધા વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને કે આપણી જે બેચીસ છે અથવા તો આપણી સાથે જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, બરાબર, અને એમને તો ખબર જ છે જે વિદ્યાર્થીઓ આપણી પાસે ઓફલાઈન ભણ્યા છે, ઓનલાઈન ભણ્યા છે, સાથે સાથે આપણા અન્ય વિદ્યાર્થીઓ જે આપણી સાથે જોડાયેલા છે એમના માટે કે ભાઈ, આપણા કોન્ટેન્ટમાંથી અથવા તો તમે કેવી રીતે તૈયારી કરો છો, કેવું કોન્ટેન્ટ તૈયાર કરો છો તો તમને પરીક્ષામાં મદદરૂપ નીવડે છે, એના એક કહી શકાય કે ભાઈ પુરાવા સ્વરૂપે કહો કે એના એક એક ઝલક તરીકે કહો, આજનો સેશન એને અનુલક્ષીને રહેશે. હું છું સંદીપ અને તમે જોવાનું શરૂ કરી ચૂક્યા છો WebSankul Official. શરૂઆત કરીએ પહેલાં એક નાનકડી જાહેરાત કરી દઉં છું કે આવનારી જે જીપીએસસીનું નવું કેલેન્ડર છે એને ધ્યાનમાં રાખીને આપણે એક નવી બેચ લોન્ચ કરેલી છે અને આ બેચ જે શરૂ થવાની છે નવમી ડિસેમ્બરથી બે હજાર ને ચોવીસ, આઠથી બાર વાગ્યાનો સમય છે અને જે વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સ્કોલરશીપ મળવા પાત્ર છે તો એમને પણ સ્કોલરશિપનો લાભ આ બેચ હેઠળ મળવા પાત્ર રહેશે. સો જીપીએસસીની આપણી એક્સક્લુઝિવ ઓફલાઈન ફાઉન્ડેશન બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે આપણી સરગાસણ ક્રોસ રોડવાળી બ્રાન્ચ, એટલે કે જે સરગાસણવાળી બ્રાન્ચ છે, ત્યાં તમે ઓફલાઈન WebSankulના એક્સપર્ટ ફેકલ્ટી ટીમ પાસે આવીને અહીં રૂબરૂ prelims as well as mains as well as ઇન્ટરવ્યૂની preparation કરી શકશો. સો WebSankul શા માટે? તો એની તમામે તમામ બાબતો અહીંયા તમે જોઈ શકો છો. વધુ ઇન્ફોર્મેશન માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો અથવા તો સીધે સીધા અમારી જે બ્રાન્ચ છે ત્યાં તમે પોતાના સાથે, પોતાના એટલે પોતે સ્વયં, પોતાના મિત્ર વર્તુળ અથવા તો પોતાના ભાઈ બહેન અથવા તો પોતાના વાલી પેરેન્ટ્સ સાથે પણ અમારી સંસ્થાની મુલાકાત લઈ શકો છો. આપણી હેડ ઓફિસ, હેડ બ્રાન્ચ છે, ત્યાં પણ આવીને તમે સંસ્થાની મુલાકાત લઈ શકશો. તમારે ફેકલ્ટીને ફેકલ્ટીની મુલાકાત લેવું છે અથવા તો તમારે જે કંઈ પણ શુભેચ્છા પાઠવવી છે અથવા તો તમારા તમારે કહી શકાય કે WebSankulના એક એક સ્ટુડન્ટ તરીકે તમારે સંસ્થાની મુલાકાત લેવી છે, ઓફકોર્સથી તમે welcome છો. તમારો બધાનું અમે સ્વાગત કરીએ છીએ. આગળ વધીએ છીએ અને સીસી ગ્રુપ એની જે મુખ્ય પરીક્ષા લેવાઈ છે એમાં ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર ક્વાઇટ ઇઝી કહી શકાય. જે વિદ્યાર્થીઓની તૈયારી સારી હશે સારી હશે એમને કોઈ ઇશ્યુ આવ્યો નથી. ચલો, સો હું વધારે કોઈ જ વાત નહીં કરું, સીધે સીધા આપણે કોન્ટેન્ટ પર આવીશું. તમને એક શબ્દ અહીંયા પૂછાયો હતો, ઓફિસ ઇશ્યુને લગતો, daily day to day day to day જે ઓફિસ ઇશ્યુ હોય છે એને લગતો દસ માર્ક્સનો ક્વેશ્ચન લેટર રાઇટિંગમાં પૂછાતો હોય છે અને એમાંથી તમને ટર્માઇટ એટલે કે ટર્માઇટ કહો કે ટર્માઇટ ટર્મિટ કહો, ઘણા લોકો ટર્મિટ કહે છે, ટર્માઇટનો જે ઇશ્યુ છે એટલે કે જેને ઉધઈ કહીએ છીએ તે ક્રિએટિવમાં grave grave risk of damaging the furniture and records of the office. તો આ ક્વેશ્ચન આપણે ઓલરેડી એક નહીં, બે નહીં, લગભગ ત્રણેક બેચમાં કરાયો હતો અને એમાંથી બે બેચના તો મેં તમને પુરાવા પણ આપી દઉં છું. આ મારો જ હાથ છે, you can see here, અહીંયા આ દોરો જોવા મળી રહ્યો છે અને મારા હેન્ડ રાઇટિંગ પર તમને ખબર જ છે, મારી જે આર લખવાની સ્ટાઇલ છે એક યુનિક, એ વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે. તો you can see here, અહીંયા મેં અંડરલાઇન પણ કર્યું છે, અહીંયા શબ્દ તમે જોઈ શકશો. હા, હોદ્દો અલગ છે, બાકી કોન્ટેન્ટ અંદર સેમ ટુ સેમ જ લખવાનું હતું, તો આમાં વધારે મારે કંઈ કહેવું નથી. આગળ આ આ તો આ વ્યક્તિને ઓળખતા હશો નો ડાઉટ, હમણાં થોડા વાળ અને શેવિંગ તમને અલગ લાગતી હશે, બાકી આ હું જ હું જ છું. તો તમને અહીંયા પણ જોવા મળી રહ્યું હશે, અહીંયા પણ આ શબ્દ અહીંયા યુઝ થયેલો છે. તો આપણે એક બેચમાં યુ આ પૂછેલો છે one hundred and fifty words, એકસો ને પચાસ શબ્દમાં. અહીંયા પણ તમે જોઈ શકશો ને એકસો ને પચાસ શબ્દમાં પૂછે છે, સેમ ટુ સેમ ઇશ્યુ છે. સો ડિટ્ટો કોપી પૂછેલું છે. આગળ વધીએ છે, જો કે પીવાયક્યુ પણ છે, પૂછાયેલો પણ છે ભૂતકાળની પરીક્ષામાં, તો આપણે વિદ્યાર્થીઓને કરાયો પણ હતો અને વિદ્યાર્થીએ ઘણા મને આન્સર પણ લખીને મોકલાવડાયા હતા. જે લોકોએ ઈમેલ કર્યા હતા આન્સર, એમને આપણે ચેક કરી આપવાની કોશિશ કરી હતી અને બધાને મોટાભાગના વિદ્યાર્થીઓને આપણે પૂર્ણ રીતે સંતોષ આપ્યો છે. તો draft and ઇનોગ્યુરલ સ્પીચ, ઇનોગ્યુરેશન હોય છે, જે ઇનોગ્યુરેશન હોય છે, ઉદ્ઘાટન હોય છે, ઉદ્ઘાટન સમારોહ. તો જુદા જુદા ઉદ્ઘાટન સમારોહ અથવા તો મેટ્રો સ્ટેશનનું મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન છે, પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સ્પોર્ટ્સ એન્કલેવનું ઉદ્ઘાટન છે. બધા આ બધા જે ફોર્મલ સ્પીચ છે એની બહુ સારી ફોર્મેટ મેં કરાયેલી છે. તો અહીંયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છોટાઉદેપુર પૂછાયેલું છે. આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સ્પોર્ટ્સ એન્કલેવ સાથે સાથે જે ખેલો ઇન્ડિયા ગેમ્સ છે અથવા તો આપણું ખેલ મહાકુંભવાળી જે ઇવેન્ટ છે એને લગતા ફોર્મલ સ્પીચ વિદ્યાર્થીઓને કરાવ્યા છે. તમે એની ઝલક જોઈ શકશો.
Inauguration function of sports complex અથવા તો સ્પોર્ટ્સ એન્કલેવ. તમે સ્પોર્ટ્સ એન્કલેવનું ઉદ્ઘાટન કરી રહ્યા છો, ત્યાં ગયા છો, તમે Minister of Sports and Youth Affairs છો.
ચલીએ, એના પછી વાત કરીએ છીએ, આ પાંચ માર્ક્સનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું તો આ એની આખી આખી ડિટેલ છે, કોન્ટેન્ટ છે. અહીંયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે, સ્વિમિંગ પુલ છે, સ્પોર્ટ્સ યુનિવર્સિટી સ્વર્ણિમ ગુજરાત, આ બધી વસ્તુઓ આપણે ડિસ્કસ કરીએ. ત્યાં મારો ચહેરો છે. પછી એક ગ્રામરના પોર્શનમાં જો જોવા જઈએ તો સાનિયા પ્લેસ બ્લેન્ક. રમત ગમતના નામ સાથે આપણે આર્ટિકલ વાપરતા નથી, એવું તમે યુટ્યુબના ઘણા વિડીયોમાં પણ સમજાયેલું છે અને આમાંય જો કે સમજાયેલું છે. અને you can see here, અહીંયા no article, no article answer આવે છે. ક્યાં છે? તો અહીંયા મેં તમને સમજાવ્યું તો રમતોના નામ સાથે, ગેમ્સના નામ સાથે આર્ટિકલ અહીંયા વપરાતા નથી. અહીંયા ચોકડી મૂકેલી છે. અને પછી મેં કીધું પણ હતું, સમજાવ્યું હતું કે અ ગેમ, અ મેચ સાથે ટુર્નામેન્ટ વગેરે હોય, ચોક્કસ મેચ હોય તો the use થાય છે. આ બધું મેં સમજાવ્યું પણ હતું. રોગોના નામ સાથે, વારના નામ સાથે, તહેવારના નામ સાથે, ઋતુઓના નામ સાથે વગેરે સાથે આપણે આર્ટિકલ્સનો ઉપયોગ કરતા નથી, એટલે કે ઓમિશન ઓફ આર્ટિકલ આવે છે અથવા તો એને નો આર્ટિકલ કહી શકશો. પછી એક બહુ મજાનો પ્રશ્ન, કદાચ એ શબ્દે શબ્દ, લગભગ શબ્દે શબ્દ સેમ પૂછ્યો છે. જો કે આ એસએસસીનો પીવાયક્યુ છે ને, આપણે કદી એવો દાવો નથી કરતા ને ના હું એવો દાવો કરી રહ્યો છું કે ભાઈ હું ભણાવીશ એની બહાર કદી જાય નહીં. આ લેંગ્વેજ છે, દરિયો હોય છે, ગમે ત્યાંથી પૂછી શકે. કન્સેપ્ટ is the king, હંમેશાથી હું કહેતો આવ્યો છું. તમારા જો કન્સેપ્ટ ક્લિયર છે તો તમે આન્સરને આરામથી સોલ્વ કરી શકશો. મને ખબર છે કે તમારામાંથી જેટલા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે એમાંના ઘણા વિદ્યાર્થીઓના ગ્રામરમાં માર્ક્સ દસમાંથી આઠ અથવા તો દસમાંથી નવ, ઘણાના દસમાંથી દસ પણ આવ્યા છે, જેના મને પણ પર્સનલ ઘણા મેસેજીસ મળી ચૂક્યા છે. આનંદની લાગણી છે કે તમે ગ્રામરમાં બહુ સારું પરફોર્મ કર્યું છે. જે વિદ્યાર્થીઓ આપણી પાસે ભણ્યા છે ઓફલાઈન બેચીસમાં અથવા તો જેમણે યુટ્યુબ પણ ખાલી જોયું છે, તો એમને પણ અવશ્ય આપણી યુટ્યુબ ચેનલથી પણ ફાયદો થતો હોય છે. અવારનવાર આપણા જે વીસ કે પચીસ કે ત્રીસ કે પચાસ કે સો કે મેગા વિડીયોઝની અંદર જે કંઈ પણ પ્રશ્નો સોલ્વ કરાવવામાં આવતા હોય છે તો તે કંઈ બેતુકી બાતે નથી, એની અંદર કંઈક ને કંઈક છુપાયેલું હોય છે અને બની શકે કે એનો જે બેઠો પ્રશ્ન છે એ તમને પરીક્ષામાં પણ પૂછાઈ જાય. એનું એક ઉત્કૃષ્ટ નમૂનો તમે આ પ્રશ્નમાં જોઈ શકશો. ફક્ત ને ફક્ત એવોર્ડ નાઇટની જગ્યાએ અહીંયા એવોર્ડ સેરેમની શબ્દ કર્યો છે, બાકી કોઈ ચેન્જ નથી. You can see here, she asked me, did you see the award ceremony on T V last night? Same પ્રશ્ન મેં યુટ્યુબમાં ભણાયો હતો. She asked me, did you see the award night on television last night?
અહીંયા ટીવી કર્યું છે, અહીંયા ટેલિવિઝન કર્યું છે. આનું શોર્ટ ફોર્મ ટીવી જ થાય. અહીંયા એવોર્ડ નાઇટ છે, પેલામાં એવોર્ડ સેરેમની કર્યું છે. કશું જ ફેરફાર નથી. બાકી આન્સર આમાંય ડી આવે અને આમાંય આન્સર ડી જ આવતો હતો. આ વીડિયો તમે જોઈ શકશો આપણી યુટ્યુબ ઉપર. આપણી યુટ્યુબ ચેનલ જે છે એમાં મેં આ ભણાયેલો છે. ક્વેશ્ચન નંબર ફોર છે, એની અંદરથી અમે સ્ક્રીનશોટ લીધેલો છે. તો આપણી યુટ્યુબ ચેનલ જેમાં એક લાખ, I mean sorry, અગિયાર લાખથી પણ ઉપર વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે. લાખ બોલાઈ ગયું, sorry, one point thirteen million જેટલા વિદ્યાર્થીઓએ WebSankul ઉપર ભરોસો કર્યો છે. તો આ ભરોસો અમે અકબંધ રાખ્યો છે ફરીથી એક વખત. તો આ પણ તમે પુરાવો જોઈ શકશો, બેઠે બેઠો પ્રશ્ન છે. Once again, it is only the second time, it is only the third time, it is first time, it is third time. આ બધું પણ મેં આ પેટર્ન સમજાવી હતી વિદ્યાર્થી મિત્રોને કે આના પછી હંમેશા આપણે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને જે મેં કાળના લેક્ચરમાં ભણાવ્યું પણ છે કે that is the, it ઇઝની જગ્યાએ that is પણ આવી શકે. That is the third apple you have eaten so far, that is the third apple. તે રીતે અહીંયા કોઈ પણ ક્રમ આપી શકે ને પાછળ તમને નાઉન આપી દે તો અહીંયા જોઈ શકશો have eaten, પૂર્ણ વર્તમાન કાળ આપણે યુઝ કર્યો છે. અહીંયા આ વિડીયોમાં હું બોલ્યો પણ છું કે આવી વાક્ય રચના પૂછી શકાતી હોય છે. પ્રિફિક્સ અને સફિક્સના નિયમો આપણને પૂછાતા હોય છે, તો અહીંયા તમે જોઈ શકશો કમ્પોઝ અથવા તો કમ્પોઝિશન પણ કહી શકો. અને આપણી જે બેચીસ છે એપ્લિકેશનની લાઈવ બેચીસ, એની અંદર મેં આ શબ્દ ભણાયો છે. આની આગળ આગળ શબ્દ ડીકમ્પોઝિશન કહો અથવા તો ડીકમ્પોઝ કહો. બોલતી વખતે મેં ડીકમ્પોઝ શબ્દ પણ બોલ્યો છું અને you can see here, અહીંયા મેં આ શબ્દ ભણાયો છે. આખી ડીની કેટેગરી મેં જે ભણાઈ હતી એમાં select, deselect, code, decode, form, deform, motivate, demotivate, composition, composition, decomposition, એટલે કે કમ્પોઝ, ડીકમ્પોઝ તમે અહીંથી લઈ શકતા હતા. સીધે સીધું મેં ક્લાસરૂમમાં ભણાયેલું પણ છે. તો સફિક્સ નામનો જે ટોપિક છે એમાંથી આ ક્વેશ્ચન પૂછાયો હતો, તો તમે જોઈ શકશો. તે રીતે એક વેનમસ, વેનમ જે પોઈઝનિયસ અથવા તો વેનમસ શબ્દ પૂછાયો છે એ પણ આપણે યુટ્યુબમાં એક લેક્ચરમાં ભણાયેલો છે, પરંતુ આપણા અસંખ્ય વીડિયો હોવાને લીધે એનો પણ સ્ક્રીનશોટ હું તમારી સમક્ષ આવનારા દિવસોમાં કશે ને કશે મૂકી તો દઈશ. એ પણ આપણો બેઠે બેઠો ક્વેશ્ચન છે. સાથે સાથે અન્ય પણ વિદ્યાર્થીઓએ કીધું છે કે સાહેબ આ પણ અમને શીખવાડ્યું હતું, તમે આ પણ શીખવાડ્યું હતું. ઇનડાયરેક્ટલી તો ઘણું બધું પૂછાયું છે, પણ આ તો એવા આ એવા છે કે જે સીધે સીધા પૂછાયા છે. તમે જોયું હશે ટર્માઇટ છે તો એ તો બેઠો પૂછાયો છે. હમણાં જે લો ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પ્રશ્ન એ પણ બેઠો છે. કમ્પોઝિશન, ડીકમ્પોઝિશન અથવા તો કમ્પોઝ, ડીકમ્પોઝ આ પણ બેઠો છે. તો આ બેઠા ક્વેશ્ચન પૂછાયા કહી શકાશે. પછી એક એસેનો એંગલ આપણે કરાયો હતો કે એસે પણ ઇમ્પોર્ટન્ટ આપ્યા હતા. તો એમાં જે મેં કીધું હતું કે વિમેન એમ્પાવરમેન્ટને લગતો જો ડોમેસ્ટિક વાયલન્સ છે અથવા તો મહિલાઓ સાથે સાથે એટલે મહિલાઓ સાથે જે ઘરેલું હિંસા થાય છે તે છે, મહિલાઓનું યોગદાન આઝાદીની ચળવળમાં એટલે કે contribution of women in freedom movement, સાથે સાથે educate a girl, educate a girl child, અને એ પણ હું લેક્ચરમાં પણ બોલ્યો છું એડ્યુકેટ અ ગર્લ ચાઇલ્ડ. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરે જેમ કીધું છે તેમ પ્રમાણે, ડૉક્ટર બાબા બાબા સાહેબ આંબેડકરે જેમ કીધું છે કે if you educate a women women you educate a nation. તમે જો સ્ત્રીને ભણાવો છો તો તમે રાષ્ટ્રને ભણાવો છો. એટલે કે કહેવાય છે ને કે આવું પણ મેં લેક્ચરમાં બોલ્યો છું. કદાચ જે વિદ્યાર્થીઓએ મારો લેક્ચર ભર્યો છે, રિવિઝન સેશન આપણે જે કર્યો હતો એસેનો, એમાં મેં કીધું છે કે કહેવાય છે ને કે જો તમે એક દીકરાને ભણાવો છો, તમે એક પરિવારને તારો છો, પરંતુ જો તમે એક દીકરીને ભણાવો છો તો તમે પેઢી, તમારી આખી પેઢી તરી જાય છે. તો if you educate a women, you educate a nation, જેની વાત આપણે કંઈક આ લેક્ચરમાં કરી પણ હતી. Cut the greed, not the green, આ પણ એન્વાયરમેન્ટનો પર્સપેક્ટિવથી પૂછેલો હતો. તો આ વિમેનવાળું જે છે એ આપણે અહીંયા કરાયું હતું. વિમેન્સ હેલ્થ છે, બરાબર. પછી આ વિમેન, તો આ બધી બાબતો, C B S E class exam in the education front over the years it is seen India that girl have more more passing percentage. આ રહ્યો, આખી ડિટેલ તમે જોઈ શકશો. આ મારો જ સાઈડ ફેસ છે, તો આ પણ એસે આપણે કરાયો છે, તમે જોઈ શકશો અહીંયા. ચલીએ, careers restriction for careers for women, તો ये ચીઝેં भी हमने કરાઈ હુઈ હૈ. તો આ એક ઝલક હતી જે આપણે પરીક્ષામાં તમને જે પણ બાબતો કરાઈ છે એ ખરેખર પૂછાઈ છે કે નહીં, બરાબર. એનો એક આ નમૂનો હતો, બિલકુલ એક એક નાની ઝલક મેં તમને બતાવવાની કોશિશ કરી છે. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જે વિદ્યાર્થીઓ એ અમારા પર ભરોસો બતાવ્યો છે, અમારા પર ભરોસો જતાવ્યો છે અને આપણી ઓફલાઈન એઝ વેલ એઝ આપણી ઓનલાઈન બેચીસમાં જોડાયા છે. તો તમને ફરીથી એક વખત તમે આવનારી જે પરીક્ષા છે તમારી, એનું જે કંઈ પણ પરિણામ આવશે એમાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો એવી અમારા તરફથી, WebSankul તરફથી શુભકામના છે. અને તમે પાસ થાઓ છો ત્યારે હંમેશાથી તમને ખ્યાલ છે તે પ્રમાણે WebSankulના વિદ્યાર્થી જ સામે ચાલીને WebSankulને જણાવતા હોય છે કે સાહેબ, હું તમારી સંસ્થામાંથી ભણેલો છું અને આ રેન્ક ઉપર અથવા તો આ પોઝિશન ઉપર છું, બરાબર. એટલે વિદ્યાર્થીઓ જે છે એ એમનું પરિણામ જ એ એમનું પરિણામ સામેથી ચાલીને બોલતું હોય છે. તો ફરીથી એક વખત તમે બધાએ બધા સફળતા પ્રાપ્ત કરો અને અમારી સમક્ષ તમે જો અહીંયા આવવા માંગો છો તો તમે પણ અહીંયા આવીને અમને મળી શકો છો, આવીને તમારી જે સફળતા છે એના સહભાગી બનાવી શકો છો કે સાહેબ, અમે આ પરીક્ષામાં કે અમે WebSankulના પ્લેટફોર્મ થકી આ પરીક્ષામાં પાસ થયા છે. સો છેલ્લે છેલ્લે જીએસઆરટીસીની પરીક્ષા હવે બસ થોડાક જ દિવસોમાં છે. ત્યાં આપણે સ્માર્ટ કોર્સ લોન્ચ કરેલો છે. સાતસો ને સિત્યોતેરની કિંમતમાં એક મહિના માટે આ તમને કોર્સ મળવાપાત્ર રહેશે, જેની વેલિડિટી એક મહિના રહેશે. કોર્સની વિશેષતા તમે અહીંયા જોઈ શકશો. નવા સિલેબસ મુજબ આમાં પણ મોટર વાહન અધિનિયમ મેં ભણાયેલો છે. જે વિદ્યાર્થીઓએ કદાચ મોટર વાહન અધિનિયમ જોયો હશે તો એમને ખ્યાલ હશે કે ભાઈ, અને સાથે સાથે જેટલા પણ ફેકલ્ટી મિત્રોએ આમાં અભ્યાસ કરાવડાવ્યો છે, એ શૈલેષ સડિયા સાહેબ હોય, અકરમ સાહેબ હોય, તો બિલકુલ અપ ટુ the mark દરેકે દરેક બાબત, નિગમને લગતી માહિતી હોય, રોડ સેફ્ટી હોય, ટિકિટ અને લગેજને લગતા ગાણિતિક પ્રશ્નો હોય, મોટર વ્હીકલ એક્ટ હોય, દરેકે દરેક બાબતને આપણે ડિટેલમાં સમજાવી છે. તો છેલ્લા છેલ્લા હવે મહિનામાં, છેલ્લા કા ઓછા દિવસોમાં જો તમારી તૈયારી નથી થઈ તો તમે ચોક્કસથી અમારા આ કોર્સમાં જોડાઈ શકો છો. ઓફરનો લાભ લેવા માટે આજે જ તમે WebSankul application download કરીને ત્યાંથી ઓફરનો લાભ લઈ શકશો અને જે આપેલા નંબર ઉપર સંપર્ક કરીને વધારે ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકશો. આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો, પોતાનું ધ્યાન રાખશો અને આવનારી પરીક્ષા માટે ફરીથી આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ, જય ભારત.